આણંદ જિલ્લાના ઉમરેઠમાં રાત્રિના 8 વાગ્યાના સમયે રોડ પર ચાલવા નીકળેલા 60 વર્ષીય વૃદ્ધાના ગળામાંથી તસ્કરો અડધી ચેન તોડીને ફરાર થવાની ઘટના સામે આવી છે. ત્યારે આ બનાવ બનતા વૃદ્ધાએ બૂમાબૂમ કરતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઉમરેઠ શહેરમાં પટેલવાડી નજીક માનસી બંગલોમાં રહેતા 60 વર્ષીય જશોદાબેન પટેલ રાત્રિના 8 વાગ્યાના આસપાસ રોડ પર ચાલવા નીકળ્યા હતા. ત્યારે સામેથી બાઇક લઈને આવેલા બે ચેઇન સ્નેચરોએ જશોદાબેનના ગળામાંથી સોનાની ચેઇન તોડવાનો પ્રયાસ કરતા જશોદાબેને બે હાથથી સોનાની ચેઇન પકડી લેતા અડધી ચેઇન તોડી ચેઇન સ્નેચરો ફરાર થઈ ગયા હતા. ત્યારે આ ઘટના બનતા જશોદાબેને બૂમાબૂમ કરી હતી. જશોદાબેનની બૂમો સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
સાંજે 7:30 વાગે જમીને વોકિંગ કરવા બહાર ગઈ, અંકિત સોસાયટી પાસે ગઈ ત્યારે સામેથી બે ભાઈઓ બાઇક ઉપર આવ્યા. મારી પાછળ ઊભા રહીને એક ભાઈ બાઇક ઉપરથી ઉતરીને મારો ચેન ખેંચી. મેં પાછળ ફરીને જોયું તો મારી ચેન ખેંચી. મેં બે હાથે મારી ચેન પકડી લીધી. એક અડધી ચેન મારા હાથમાં આવીને અડધી ચેન એ લોકો લઈ ગયા છે. આ તો સાહેબ સારું છે કે મને મારો દાગીનો ગયો છે. આની જગ્યાએ મને કદાચ મારી દીધું હોય તો કંઈક ખૂન ખરાબી થઈ ગયો, કંઈક અપંગતા થઈ જાય, આમાં જવાબદારી કોની? આ તો અમારે પોલીસને હશે સુરક્ષા તો જોઈએ. આટલી બધી વસ્તીમાં આવું થતું હોય તો પછી અમે કોની પાસે ફરિયાદ કરીએ? આ તો મારો ખાલી ચેન ગઈ છે, કદાચ મારા અંગ પણ જાય અને આમાં જીવે પણ જાય. આમાં મને પોલીસને થોડીક મને એમ થાય છે કે પોલીસ સાહેબ અમને થોડોક આમાં સાથ આપશે એમ. આજે મારું કામ છે, કાલે બીજા કોઈ પણ ભાઈ બહેનનું પણ હોય, આવું ના થવું જોઈએ જીવનમાં.